Dahod જિલ્લા પોલીસ દ્વારા એકત્રીસ ડિસેમ્બરને લઈ જિલ્લામાં સઘન ચેકિંગ હાથ ધરાયું. દાહોદ જિલ્લાના પોલીસ વડાની માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસ દ્વારા આગામી એકત્રીસ ડિસેમ્બરને લઈ દારૂ તેમજ અન્ય કોઈપણ અસામાજિક પ્રવૃત્તિઓને ડામવા માટે Dahod A division, B division અને ગ્રામ્ય પોલીસ દ્વારા દાહોદ શહેરને જોડતા તમામ રસ્તાઓ, ચોકડીઓ તેમજ ગ્રામ્ય વિસ્તારના તમામ વિસ્તારોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સાથે સાથે જિલ્લાની બોર્ડર સીલ કરી સઘન ચેકિંગ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાવા પામ્યો છે.
F F P એક્યાસી.
જી સર.
આજરોજ દાહોદ જિલ્લાના દાહોદ ડિવિઝન ખાતે આગામી જે થર્ટી ફર્સ્ટ આવી રહી છે એના અનુસંધાને બોર્ડર ડિસ્ટ્રિક્ટ હોય સઘન ચેકિંગની કામગીરી શરૂ કરવામાં આવેલી છે. જિલ્લાના તમામ ઓફિસરો પોતાની ટીમ સાથે આજે Dahod A division, B division અને રૂરલ વિસ્તારમાં વાહન ચેકિંગ, ડ્રંક એન્ડ ડ્રાઈવની કામગીરી, રેશ અને નેગ્લિજન્સી ઓફ ડ્રાઇવિંગ, એ ઉપરાંત પ્રોહિબિશનના જેટલા પણ બુટલેગર્સ છે એમને ત્યાં હિસ્ટ્રી શીટર, પ્રોપર્ટી ઓફેન્ડર્સ અને વોન્ટેડ આરોપીની તપાસ કરવા માટેની આજે એક આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે. આની પહેલાં દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ઝાલોદ ડિવિઝન અને લીમખેડા ડિવિઝનમાં પણ આ જ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી.
સર, છેલ્લા કેટલાય સમયથી દાહોદ પોલીસ આ ડ્રાઈવનું, કોમ્બિંગ નાઇટનું આયોજન કરે છે. પોલીસને કેટલી સફળતા મળી છે આ ડ્રાઈવથી અને કોમ્બિંગ નાઇટથી, સર?
ડ્રાઈવ અને કોમ્બિંગ નાઇટથી ડ્રંક એન્ડ ડ્રાઈવના ખૂબ સારા કેસો, એટલે સિત્તેરથી એંસી જેટલા કેસો અત્યાર સુધીમાં કરવામાં સફળતા મળી છે. આ ઉપરાંત પાંચથી છ નાસતા ફરતા આરોપીઓ હોય એ પકડવામાં સફળતા મળી છે. દારૂનો જથ્થો પકડવામાં પણ સફળતા મળી છે અને એમસીઆર જે પ્રોપર્ટી ઓફેન્ડર્સ છે એને અને હિસ્ટ્રી શીટરને ચેક કરવાના કારણે બનાવોમાં પણ ઘટાડો નોંધાયો છે.
સર, હાલમાં જ રાત્રિના સમયે હેલ્મેટ પહેરીને વાહન ચાલક નીકળ્યો, તેમને અભિનંદન પોલીસે અને તમે પાઠવ્યા છે, એને લઈને શું કહેશો આપ?
દાહોદ જિલ્લામાં આપ જાણો છો એમ હેલ્મેટ અને ડ્રંક એન્ડ ડ્રાઈવની કામગીરી છેલ્લા એક વર્ષથી સતત કરવામાં આવી રહી છે, જેના અનુલક્ષીને સિત્તેરથી વધારે માનવ મૃત્યુ ઓછા થયા છે એક જ વર્ષમાં. માટે એ નાગરિક જે હેલ્મેટ પહેરીને નીકળ્યા એ અભિનંદનને પાત્ર છે, માટે એમને બિરદાવવામાં આવ્યા.